નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત પ્રથમ સત્રમાં જે બીજા નંબર ઉપર ખૂબ સુંદર મજાનો પાઠ આવેલો છે મેઘો વર્ષતી, એ પાઠની સમજૂતી પણ આપણે મેળવવાના છે અને સાથે સાથે એના અભ્યાસ જે છે, એના પ્રશ્નો છે, એના પણ આ વિડીયોમાં જવાબ હું આપવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપને વિનંતી છે કે શરૂઆતથી માંડીને અંત સુધી આ વિડીયો પૂરેપૂરો જોજો. વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણું આ હિન્દીનું પાઠ્યપુસ્તક છે, ફ્રન્ટ પેજ. ત્યારબાદ મેઘો વર્ષતી પાના નંબર પાંચ ઉપર જે આપેલો છે કવિતા કે મેઘો વર્ષતી. વિદ્યાર્થી મિત્રો, આમાં આપને જે શ્લોક આપેલા છે એ શ્લોક પૂરતી પણ પરીક્ષામાં પૂછાય છે. એટલે બરાબર વિદ્યાર્થી મિત્રો, આપણે જે આ કવિતા છે, આ જે શ્લોકો આપેલા છે એને પાકા પણ કરવાના છે. ઉદાહરણ તરીકે પાઠ્યપુસ્તકમાં આપણે જોઈએ પાના નંબર પાંચ ઉપર કે મેઘો વર્ષતી તે ગચ્છતિ ગોષ્ઠમ. ઉદાહરણ તરીકે આવી તમને એક, બે, ત્રણ ને ચાર પંક્તિઓ આપેલી, એમાં પહેલી તમને પરીક્ષામાં આપેલું હોય કે મેઘો ને ડેશ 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 ગોષ્ઠમ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરવાનું છે કે આપણે બરાબર યાદ રાખી લેવાનું છે. શ્લોક પૂર્તિમાં પણ આપને પૂછાઈ શકે છે અને આનું ભાષાંતર એટલે કે અનુવાદ ગુજરાતી પણ કરવાનું સંસ્કૃતનું પૂછાય છે. તો બરાબર વિદ્યાર્થી મિત્રો, આપણે આનો પાકું પણ સાથે સાથે કરવાનું છે. સૌપ્રથમ આપણે જોઈએ કે મેઘો વર્ષતી એટલે કે વાદળ વરસે છે અથવા તો વરસાદ વરસે છે. મેઘો એટલે વાદળ ને વર્ષતી એટલે વરસે છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું ચિત્ર તમને પાઠ્યપુસ્તકમાં આપેલું છે કે વરસાદ વાદળ જે વરસતો એવું લાગે છે, એક વૃક્ષ છે, આવું કંઈક ગ્રામ્ય જીવનનું ચિત્ર આપને દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. મેઘો વર્ષતી એટલે કે વાદળ વરસે છે. પ્રવહતી નીરમ, નીર એટલે પાણી ને પ્રવહતી એટલે વહે છે. પ્રવહતી નીરમ, પાણી વહે છે. તુષ્યતિ કૃષક, ખેડૂત સંતુષ્ટ થાય છે. ગચ્છતિ ગોષ્ઠમ, પશુઓના વાડામાં જાય છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રામ્યનું ચિત્ર છે એટલે વરસાદ વરસતાની સાથે જ ખેડૂત હોય, જે કિસાન હોય છે, આપણો આપણો દેશ વિદ્યાર્થી મિત્રો કેવો છે? ખેતી પ્રધાન દેશ છે. વરા વરસાદ વરસતાની સાથે જ આનંદમાં આવી જાય છે. પોતાના ધોરીડા છે, બળદોને જોડીને વાવણી કરવા માટે નીકળી પડે છે ને ખુશખુશાલ થાય છે અને અંદરો અંદર આનંદિત થાય છે, અંદરને અંદર કે હવે વરસાદ થયો એટલે કંઈક પાક મબલક થાય ને કંઈક આપણે કંઈક નવીન કરવું હશે તો બધું કરી શકશું. તો એવી રીતના આપણો ખેડૂત છે એ આનંદમાં આવી જતો હોય. ત્યારબાદ પશુઓના વાડામાં જાય છે, જે પશુઓ એના બાંધેલા હોય એને એને કેમ કે તૈયારી કરવાની હોય વાવણી માટેની, એના માટે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો પેરેગ્રાફ છે, નૈતિ ચ વૃષભમ, અને તે ખેડૂત બળદને લઈને જાય છે. વૃષભ એટલે બળદ, નૈતિ એટલે લઈ જવો. તે પોતાના ધોરીડા ધોરીડા વૃષભ એટલે કે બળદને તૈયાર કરે છે. શા માટે વિદ્યાર્થી મિત્રો તૈયાર કરે છે? કેમ કે વરસાદ વરસી ગયો હોય ને હવે વાવણી કરવા માટેનો સમય આવી ગયો છે. હલમપી બહતી, હળને પણ ઉપાડી જાય છે. જે વાવણી કરવા માટેનું જે ઓજાર આવે છે ખેતરમાં એને હળ કહેવાય છે, એને પણ ઉપાડીને જાય છે. કર્ષતી ક્ષેત્રમ, ખેતરને પહેલાં તો ખેડે છે એ. વપતિ ચ બીજમ, અને તે બીજ વાવે છે. રોહતી સસ્યમ, ધાન્ય ઉગે છે. ફલાતી પ્રકાનમ, પુષ્કળ ફળે છે. ભવતી સમૃદ્ધિ, સંપત્તિ અને મનુષ્યોની મનુકૂલ વૃદ્ધિ વૃદ્ધિ થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો આમ ખેડૂત છે પોતાનું ખેતર વાવે છે ને પછી એમાં મબલક જે પાક થાય એટલે સમૃદ્ધિ પણ મળે છે ને આમ એ એના જીવનમાં વૃદ્ધિ થાય છે વિદ્યાર્થી મિત્રો. કેમ કે ગ્રામ્ય વિસ્તારના લોકોનું જીવન છે એ ખેતી ઉપર નિર્ભર હોય ને જો વરસાદ વિદ્યાર્થી મિત્રો ન થાય તો એમની આજીવિકાનું કોઈ પણ સાધન નથી હોતું. એટલા માટે ખેડૂતો ખુશખુશાલ થઈ જાય છે અને મનોમન વિચારે છે કે હવે તો વરસાદ સારો થયો, આપણા જીવનમાં સમૃદ્ધિ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એના લેખક છે મહાબલેશ્વર ભટ્ટ, તો એ પણ આપને યાદ રાખવાનું છે. તમને પૂછાય કે મેઘો વર્ષતી એ લખનાર કોણ છે? તો કે મહાબલેશ્વર ભટ્ટ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ટિપ્પણ આપેલું હોય છે કે જે અઘરા શબ્દ હોય, કઠિન શબ્દ હોય એ આપણે પાઠ વાંચતા હોય, અભ્યાસ કરતા હોય ને આપને ન સમજાય કોઈ એવો અઘરો શબ્દ હોય તો આપણે ટિપ્પણમાં જોઈ લઈએ તો આપને ખ્યાલ આવી જતો હોય કે આ શબ્દનો અર્થ થાય છે. વર્ષતી એટલે વરસે છે, પ્રવહતી એટલે વહે છે, તુષ્યતિ એટલે સંતુષ્ટ થાય છે, કૃષક એટલે ખેડૂત, ગોષ્ઠમ એટલે પશુઓનો વાડો, વૃષભ એટલે બળદ, કર્ષતી એટલે ખેડે છે, ક્ષેત્રમ એટલે ખેતર, વપતિ એટલે વાવે છે, રોહતી એટલે ઉગે છે, સસ્યમ એટલે ધાન્ય, પ્રકામમ એટલે પુષ્કળ. તો વિદ્યાર્થી મિત્રો આ શબ્દાર્થ છે આપણી નોટ્સમાં આપણે લખવાના પણ છે અને પાકા કરવાના પણ છે. કોઈ પણ સંસ્કૃતનું ભાષાંતર શીખવું હોય તો સૌથી પહેલાં સંસ્કૃતના આપણે શબ્દો એને શીખવા પડે કે ભાઈ મેઘો, તો કે મેઘો એટલે શું? તો કે વાદળ. આ રીતના આપણે પાકા પણ કરવા પડે. તો આપણે એક અલગ નોટ્સ બનાવીને આપણે એમાં પાકું પણ કરવાનું છે. ત્યારબાદ વિશેષમાં જો કે મેઘો વર્ષતી એટલે મેઘ વર્ષતી, હલમ અપી એટલે હલમ અપી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય તરફ આપણે આગળ વધીએ. સ્વાધ્યાયનો શાબ્દિક અર્થ જોઈએ તો સ્વ પ્લસ અધ્યયન. વ્યક્તિએ પોતે પોતાની જાતે એનો અભ્યાસ કરવાનો હોય. સ્વ એટલે પોતે, અધ્યયન એટલે અભ્યાસ. વ્યક્તિએ પોતે પોતાનો અભ્યાસ કરવાનો હોય કે આપણે પાઠ કોઈએ ભણાવ્યો આપણા સરે, ટીચરે, ને પછી એમાંથી તમે કેટલું ગ્રહણ કર્યું તો એ આપણે આપમેળે કરવાનું હોય છે.
એનો પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. બાલ દોસ્તો, આમાં શું કીધું છે? નીચેના શબ્દો શુદ્ધ રીતે ને મોટેથી ઉચ્ચારણ આપણે કરવાનું છે. પ્રવહતી, ગોષ્ઠમ, કર્ષતિ, પ્રકામમ, સમૃદ્ધિ, મનુકુલ વૃદ્ધિ. બરાબર? તો આ રીતના આપણે શુદ્ધ રીતનાનું ઉચ્ચારણ કરવાનું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જો, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપો. કેમ આપવાના છે? આપણે સંસ્કૃતમાં એના જવાબ આપવાના છે. મેઘો વર્ષતી તદા કિમ પ્રવહતી? વરસાદ વરસે છે ત્યારે શેનો પ્રવાહ વહે છે? તો કે મેઘો વર્ષતી તદા જલમ પ્રવહતી. તો આ વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરવાનું કીધું છે? સંસ્કૃતમાં જવાબ લખવાના છે. આપણી પાઠ્યપુસ્તકમાં પણ આપણે એમાં જગ્યા આપેલી છે, તો ત્યાં લખી શકીએ. પૃષ્ઠ ક્રમાંક આપણો છે એ છ, પેજ નંબર છ ઉપર લખી શકીએ છીએ. આપણે સંસ્કૃતનું પાઠ્યપુસ્તક સામે રાખવાનું છે. કહ ગોષ્ઠમ ગચ્છતિ? કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. વાડામાં કોણ જાય છે? તો કે કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. કૃષિકઃ કૃષિકઃ કિમ વપતિ? ખેડૂત શું વાવે છે? કૃષકઃ બીજમ વપતિ. ખેડૂત બીજ વાવે છે. ઉદાહરણ તરીકે જો અત્યારે ચોમાસાની વિદ્યાર્થી મિત્રો સિઝન છે, તો ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રમાં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો મગફળીનું સૌથી વધારે ઉત્પાદન આપણે થાય છે. તો જ્યારે વરસાદ વરસી જાય, બે ત્રણ દિવસ એવું કોરું થઈ જાય, પોતાના બળ ધોરીડા લઈ ને જે ખેડૂત મિત્રો હોય છે એ એમાં માંડવીનું બીજ વાવવા માટે જાય છે અને ત્યારબાદ ચાર મહિના સો પાક મબલક પાક આવે છે અને એ બજારમાં વેચવા માટે મૂકતા હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન, નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો વાક્યમાંથી શોધી અહીં લખો. ક્રિયા આધારિત જે શબ્દો કાવ્યમાં જે છે, આપણે જે ભણી ગયા એ કાવ્યમાં જે શ્લોકોમાં ઉલ્લેખિત છે એ શબ્દો અહીં લખવાના છે. પણ કેવા? તો કે ક્રિયા આધારિત, કોઈ પણ ક્રિયા થતી હોય એવા લખવાના છે. વર્ષતી પ્રવહતી, વર્ષતી એટલે જો વરસવું આવો અર્થ થાય છે, તો આ એના જેવા શબ્દો આપણે ગોતીને લખવાના છે. બે ઉદાહરણ આપને આપેલા છે. ત્યારબાદ આપણે આઠ શબ્દોની જગ્યા આપેલી છે, પાઠ્યપુસ્તકમાં પણ આપણે નોટ નોટ કરી શકીએ છીએ. તો મેં અહીં લખ્યા દુષ્યતિ, ગચ્છતિ, નયતિ, વહતિ, કર્ષતિ, વપતિ, રોહતિ, ફલતિ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ચોથો પ્રશ્ન છે, નીચેની પંક્તિ પૂર્ણ કરો. આ વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું શરૂઆતમાં કે શ્લોક પૂર્તિમાં પણ આપને પૂછાઈ શકે છે. તો ઉદાહરણ તરીકે જો મેઘો વર્ષતી ત્યાંથી ગચ્છતિ ગોષ્ઠમ, તો આપણો જે આ શ્લોક જે ચાલુ થાય છે તો ત્યાંથી આપણે વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. જો અહીં મેઘો વર્ષતી ગચ્છતિ ગોષ્ઠમ, તો આ રીતના વિદ્યાર્થી મિત્રો શું કરવાનું હોય કે આપણે એના જે શ્લોક પૂર્તિ પણ કરવાની હોય તો આપણે ત્યાં કરી દેવાનું છે. કઈ રીતના? તો કે આપણે બરાબર પાકી કરવી જોઈએ, કંઠસ્થ કરવી જોઈએ. યુટ્યુબમાં છે, ઝી શાલામાં છે, એનું ગાયન સાથેના વિડીયો પણ તમને મળી જશે. તો બરાબર ગીત રીતના આપણે પાકા પણ કરવાના છે. રોહતી સસ્યમ મનુકુલ વૃદ્ધિ, આ છેલ્લો જે છે શ્લોક એ આપણે આમાં કીધો છે લખવાનો. તો આપણે નોટ્સ બનાવી હોય તો એમાં આપણે લખવાનું છે.
પાંચમું છે કાવ્યનું હાવભાવ તથા શુદ્ધ ઉચ્ચારણ સાથે ગાન કરો. આપણા જે વર્ગ શિક્ષક હોય છે, ટીચર હોય છે, એને કહેવાનું છે જીશાલા અથવા તો યુટ્યુબમાં અથવા તો પોતાને ગાયિકી આવડતી હોય સારા કંઠે તો એ પણ આપને સંભળાવશે ને પછી આપણે સમૂહ ગાન પણ એનું કરવાનું છે. આ કાવ્યમાંથી તમારા શિક્ષક દ્વારા બોલવામાં આવતા ચાર વાક્યોનું શ્રુતલેખન કરો. તમારે ટીચર વર્ગ શિક્ષક હશે એ ચાર વાક્યો બોલશે ને તમારે શું કરવાનું છે? શ્રુતલેખન. શ્રુત એટલે સાંભળવું ને લેખન એટલે લખવું. એ પોતાના મુખથી બોલશે ને તમારે સાંભળીને લખવાનું છે. ઉદાહરણ તરીકે હું આગળ બોલું, કોઈ બી વાક્ય હોય, બરાબર છે, કોઈ પણ આમાંથી બોલું, ઉદાહરણ તરીકે ફલાતી પ્રકામમ, તો આપણે શું કરવાનું છે? મારા શબ્દો આપણે સાંભળીને એ તમારે નોટ્સમાં ઉતારવાનું પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આજનો આપણો વિડીયો હતો ને એમાં પ્રવૃત્તિ પણ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, એ પ્રવૃત્તિ પણ આપણે કરવાની હોય તો એની પણ ચર્ચા કરીએ થોડી. વર્ષા ઋતુ દરમિયાન ખેતરની મુલાકાત લો તથા તમારા વર્ગ અનુભવ વર્ગમાં કહો. વિદ્યાર્થી મિત્રો, જે ખેડૂત પુત્રો હશે, ધરતીપુત્રો હશે, એને તો આપણે ખ્યાલ હશે, ખેતી સાથે જોડાયેલા હશે, પણ જે શહેર વિસ્તારમાં રહેતા લોકો છે તો એને કદાચ ખ્યાલ પણ ન હોય. ઉદાહરણ તરીકે કોઈ તમને એમ કહે કે ભાઈ માંડવી છે એ છોડની ઉપર થાય નીચે, તો આપણે જે ગ્રામ્ય જીવનવાળા બાળકો આસાનીથી જવાબ દઈ શકશે કે સાહેબ એ તો જમીનની અંદર થતો હોય. પણ સિટીમાં રહેતો માણસ છે, વિદ્યાર્થી કોઈ છે, ક્યારેય એણે ખેતરની જોયું નથી ખેતર કેવું હોય, તો એ બરાબર એનો જવાબ વ્યવસ્થિત નહીં આપી શકે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણી આજુબાજુમાં કોઈ એવું ખેતર હોય તો ત્યાં મુલાકાત પણ આપણે લેવાની છે તથા અનુભવ આપણે વર્ણવવાના છે. ઉદાહરણ તરીકે આપણે કોઈ ખેતરમાં ગયા હોય તો કે ભાઈ હું જુનાગઢમાં રહું છું અને જુનાગઢ અમારી પ્રાથમિક શાળાની બાજુમાં એક ખેતર છે, ત્યાં અમે ગયા હતા, ચોમાસાનો સમય હતો, માટી એમાં જે ખેતરમાં પ્રવેશતાની સાથે જ અમે માટીમાં ખૂંચવા લાગ્યા, ગારો ગારો હતો, ચારે બાજુ લીલુંછમ જે નીંદણ હતું અને વચ્ચે વચ્ચે એમાં આપણે જોઈએ તો ખેતર વિશાળ હતું ને એમાં મગફળી અથવા તો કપાસનું જે વાવેતર કરવામાં આવેલું હતું. અને ત્યાં અમે જોયું તો સૌપ્રથમ નાના નાના છોડ ઘણા બધા હોય છે, ઘણા બધી એમાં જીવાત હોય છે. આ જે આપણે જોઈએ એ બધું આમાં ઉલ્લેખ કરવાનો થાય. પુસ્તકાલયમાં જઈ વર્ષા ગીતો શોધો, લખો અને ગાવો. વર્ષા ગીતો એટલે જો વિદ્યાર્થી મિત્રો અત્યારે ચોમાસાનો સમય છે, આવરે ઢેબરિયા વરસાદ, ઊની ઊની રોટલે ને ઘણા બધા આવા ગીત છે ચોમાસાને લગતા, એ આપણે ગીતો ગોતવાના પણ છે અને ગાવાના છે વર્ગમાં. તમારા ગામમાં ગવાતા વર્ષા ગીતોની યાદી બનાવો. જેના ગામમાં વરસાદને અનુસંધાને કોઈ જે વરસાદ ન આવતો હોય ત્યારે ગીત માટે જે મંડળી હોય, ધૂન બોલાતી હોય, એમાં કેવા કેવા ગીતો હોય એ આપણે ગાવાના છે. જૂથમાં બેસીને આ કાવ્યનું સમૂહમાં તથા વ્યક્તિગત ગાન કરો. વ્યક્તિગત એટલે એક એકાંતમાં આપણે ગાવાના અને સમૂહમાં એટલે બધા વિદ્યાર્થી, આપણો ક્લાસ માની લો કે ચાલીસનો ક્લાસ હોય તો બધા સાથે મળીને આ જે કવિતા છે, બરાબર, મેં આ megho varshati એ આપણે ગાવાનું પણ આમાં કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને પણ જરૂર શેર કરજો એટલે બીજા મિત્રો પણ આનો લાભ લઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વિડીયો. નમસ્કાર, thank you, bye bye. મળીએ હવે આગળના વિડીયોમાં. નમસ્કાર.